અ, નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ, આજે રામનવમીનો ખૂબ શુભ અવસર છે મિત્રો. અને આપ અત્યારે લગભગ પાંચ વાગ્યા છે સાંજના. પાણી પતી ગયું છે મિત્રો, તો બીજા કેન માટે ફોન કરી દીધો છે, કારણ કે આજે રામનવમીના હિસાબથી લોકોનો અવર જવર થોડો વધારે રહેશે, કારણ કે અહીંયા બાજુમાં જ હનુમાન મંદિર છે, એટલે એ માટે. અને મિત્રો, આ બધી સેવા આપ સૌ મિત્રોના યોગદાન થકી જ થઈ રહી છે, તેથી હર હંમેશ આપણી ટીમ સેવા માટે તત્પર છે. આપ સૌ પાસે આશા રાખું છું કે જે રીતે આપ હર હંમેશ મારી ટીમને મદદ કરો છો, તેવી રીતે આવનારા દિવસોમાં જે પણ સેવાકીય કાર્યો આપણી ટીમ કરવાની છે એમાં નાની મોટું યોગદાન આપી એક સાથ સહકાર અમને આપતા રહેશો, જેના થકી આવા વિવિધ સેવાના કામો અમે નિરંતર કરતા રહીએ. એ ખાલી છે ને સાઈડમાં કરી દો, પેલા બીજા કેન આવતા છે.